પાણી છે પાકિસ્તાન.
એટલે હું કારણથી નહીં આવતા ને કોના અરુણસિંહ રાણાને ચોખ્ખું કહીએ કે હવે તું વેંગણીમાં પગ મૂકી જો ખાલી. હવે વેંગણીમાં પગ મૂકી જો, તું કેવો વેંગણી પગ મૂકે છે અમે જોઈએ. કોને જોવે છે? અરુણસિંહ રાણા નહીં કે કોઈ નેતા અમારા ગામે ના જોવે. કોઈ નહીં, કોઈ નહીં. એમએલએ હોય કે પાર્વતી હોય, કોઈ અમારા જોતું નહીં. અમારે કોઈની જરૂર નહીં. એમાં તમે નહીં સપોર્ટ કરતા તો હું જરૂર છે તમારી? હાય, હાય.
પંચાયતમાં મેં પાંચ વર્ષ કાલ નાખ્યા ને લોકો ધમકી આપે હવે આજે, હે કે પાણી નહીં આપીએ તમારા ગામની અંદર. એટલે શું કહેવા માંગે છે? મળી જઈશું પણ બેન તો પાણી તો લાવીને જઈશું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, બસ બસ, આ બાજુ, આ બાજુ. બધી ઘટના.
ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કંઈક ટાઈમથી પાણી છે નહીં. હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તલાવની અંદર જે પાણી ઉતરેલું છે એ અમારા બોરમાં આવે, એ બોરનું પાણી અમે પીએ છીએ.
બરાબર.
અમારા ગામમાં જો અમારા ઘરના મહેમાન બી આવતા હોય ને, અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને, એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે. એ પાણી બી નહીં અમારા ઘરનું પીતા.
છેલ્લા કેટલા વર્ષથી સમસ્યા છે?
ઘણા વર્ષથી, ઘણા વર્ષોથી છે.
વર્ષોથી કરીને હજુ આવ્યું જ નથી પાણી વેંગણી ગામમાં.
આ રજૂઆત ક્યાં
દસ વર્ષ તો અમે મેં મેં મારી પંચાયત, મેં પાંચ વર્ષ મેં પંચાયતમાં કરી નાખ્યા, ત્યાં પછીના દસ વર્ષ થયા.
અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી છે અને શું રિઝલ્ટ છે એનું?
બધાને જ રજૂઆત વાગરા તાલુકા પંચાયત, અરુણસિંહ રાણા, બધા કલેક્ટરને બધાને જ રજૂઆત કરેલી છે આ બાબતે.
પાણી પુરવઠામાં બી કરેલી છે.
કાલે બી જઈને આવ્યા.
આજની તારીખમાં બી જઈને આવ્યા, ગઈકાલે બી જઈને આવ્યા. અરુણસિંહ રાણા એવું કીધું કે હું કહું તારે, તો અમે હું તઈ લગીને અમે ભૂખા રહીએ, પાણી વગર રહીએ?
હજુ એક એક મહિનાનો.